વડિયામાં સર્વરોગ નિદાન કેમ્પ ફક્ત દેખાડા રૂપી નર્યા નાટક સમાન. કોઈ એમડી ડોક્ટર નહીં, સ્થાનિક ડોક્ટરે ઓપીડી કરી. આરોગ્ય વિભાગની પોલ ન ખુલે તેથી પત્રકારોને કેમ્પથી અળગા રાખ્યા. તાલુકાભરના આરોગ્ય કર્મીઓ માટે મેળવડા સમાન ગપાટા મારવાનો કાર્યક્રમ હોય તેવા દૃશ્યો સામે આવ્યા. સમગ્ર રાજ્યમાં સરકાર દ્વારા જિલ્લા પંચાયત હસ્તક સર્વરોગ નિદાન કેમ્પ યોજી લોકોને ઘર આંગણે વિવિધ ડોક્ટરોની સેવા પ્રાપ્ત થાય તેવા ઉમદા હેતુથી આવા આયોજન કરવામાં આવે છે, જેથી છેવાડાના ગરીબ અને નાના વ્યક્તિ સુધી સરકારની સેવાનો લાભ પહોંચી શકે. લોકસેવાના ઉમદા ઉદાહરણ માટે આયોજિત આ કેમ્પ સ્થાનિક અધિકારીઓની મિલીભગતથી જાણે એક નાટકના રૂપમાં દેખાડા માટે કરવામાં આવ્યો હોય તેવું લોકમુખેથી સાંભળવા મળ્યું. જાણવા મળતી વિગત મુજબ vadiya સરકારી દવાખાનામાં યોજાયેલ આ કેમ્પમાં કોઈ પ્રચાર પ્રસારના અભાવે એકલ દોકલ વ્યક્તિઓ અને આરોગ્ય કર્મીઓ દ્વારા શરૂ કરવામાં આવેલ, જેમાં કોઈ નિષ્ણાંત એમડી કે એમએસ ડોક્ટર ફરક્યા જ ન હતા. કેમ્પના નામે સ્થાનિક ડોક્ટર દ્વારા રૂટીન ઓપીડી પોતાની જ ચેમ્બરમાં કરવામાં આવી હતી. આ રૂટીન ઓપીડી કરી કેમ્પને પૂરો કરી દેવામાં આવ્યો હતો, જેમાં આવેલા દર્દીઓને કોઈ વિશેષ સેવાનો લાભ મળ્યો ન હતો. ફક્ત જિલ્લા પંચાયતના અધિકારીઓ અને પદાધિકારીઓની સૂચનાથી કરવામાં આવેલ આ કેમ્પને કરવા ખાતર કરીને લોકોને ઉલ્લુ બનાવવામાં આવ્યા હોય તેવો તમાશો થયાનું સાંભળવા મળ્યું હતું. આ કેમ્પમાં રૂટીન એમબીબીએસ ડોક્ટર દ્વારા જે ચેકઅપ થાય તે જ થયું, કોઈ ખાસ સુવિધાઓ હતી જ નહીં. આ સુવિધાઓ રોજ આ દવાખાનામાં ઉપલબ્ધ જ હોય છે, તો પછી કેમ્પ નામ આપી ખોટા દેખાડા કેમ કરવામાં આવ્યા તેવું જાગૃત લોકોએ જણાવ્યું હતું. શોભાના ગાંઠિયા સમાન એવા આરોગ્ય કર્મીઓ ગપાટા મારતા અને ફોટા પાડતા, વિડીયો ઉતારતા જોવા મળ્યા. આ બાબતે મીડિયા કર્મીઓ દ્વારા અહેવાલ પ્રસિદ્ધ ન થાય તે હેતુથી સમગ્ર કેમ્પમાં મીડિયા કર્મીઓને જ અળગા રાખવામાં આવ્યા. આ સર્વરોગ નિદાન કેમ્પ એક દેખાડા રૂપ કરેલ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આવા ખોટા દેખાડા કરી સરકારના પૈસાનું પાણી કરતા અધિકારીઓ અને કર્મચારીઓ વિરુદ્ધ યોગ્ય પગલાઓ લઈ ભાન કરાવવું જોઈએ તેવું લોકમુખે સાંભળવા મળી રહ્યું હતું.
મારું નામ ડોડિયા જુનેદ છે. હું વડિયાનો નાગરિક છું. આજ રોજ સોમવારના રોજ જિલ્લા પંચાયત દ્વારા vadiya સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક આરોગ્ય કેમ્પનું આયોજન કરેલ. તે એકદમ પૈસાનો વેડફાટ અને એકદમ દેખાદેખીવાળો કેમ્પ હતો. કોઈ ડૉક્ટર, એમડી ડૉક્ટર, કાન નાક ગળાના કોઈ ડૉક્ટરો હતા જ નહીં. ખાલી એક નાટકરૂપી દેખાડો કર્યો હતો. કોઈ દર્દીઓ નહોતા, દર્દીઓ હોય નાટકરૂપી આવ્યા હોય તેવું હતું. એવી તો સારવાર અહીંયા હરરોજ થાય જ છે. આ એક પૈસા વેડફવાનું કામ હતું એવું આમાં દેખાઈ રહ્યું છે.
અહેવાલ રાજુ કારિયા, Lokarpan.